નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ. તો મિત્ર, આજે સવારના લગભગ કેટલા વાગ્યા? સાડા નવ વાગી ગયા છે અને અમે ને માધવભાઈ તૈયાર થઈ ગયા છે વહેલા વહેલા. આમ તો વહેલા વહેલા ના કહેવાય, સાડા નવ કંઈ થોડા ઘણા ના કહેવાય, ઘણા બધા વાગી ગયા કહેવાય. હવે અમે આજ જઈએ છીએ હાયડો દેવા. શું દેવા જઈએ? હાયડો દેવા. તાતા કહી દે એક ફેર બધાને. હા, હવે માધવભાઈ તાતા કહી દે ને માધવભાઈ તૈયાર થાય. લાંબી બાયુના પહેલી થાય એટલે શું છે ને તડકો બડકોનો વાવડો નાંટે લાગે નહીં, એટલે આપણે લાંબી બાયુના પહેરાઈમાં છે. અને હવે અમે તૈયાર થાય અને મોટરસાયકલ હા તૈયાર છે નહીં, મોટરસાયકલ લઈને જવું ને આપણે. જો મોટરસાયકલ આમ કરે છે કે આમ જાઓ આમ જાઓ, તો હવે એને મમ્મી તૈયાર થઈ જાય ને એટલે અમે બધા જઈએ. એને મમ્મી કઈ
હાલો થઈ ગયા તૈયાર. હાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. થઈ ગયા બધા તૈયાર, હવે આટલું થવાનું રહ્યું. માધવભાઈ થી જરવાતું છે નહીં.
માધવભાઈ અમારા હરખોડીને એને કહેવાય જાય ને કે અમારે જવું છે એટલે માધવભાઈ અમારા જઈલો ના રહ્યા. ક્યાં ભાઈ જાવું ને? તારા સહમાં ક્યાં? તારા સહમાં સહમાં તારા ગોત ગોત પેત્રો મારો છે ને, ક્યાં સહમાં? વા બારી અહીં પડ્યા કે સહમાં નો બુટાનો શોખીન બહુ જબરજસ્ત. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને હવે અમે વેલેરા પૂગી અને અમે ક્યાં પૂગશું ને એ તમને પાછા વિડીયોમાં કહેશું, એટલે હું તમને મજા આવે ને જોવાની, નકર તો તમે કહો કે આ ક્યાં પૂગ્યા શું છે.
માધવભાઈ કેવું ઉતારે છે.
હા, આ હીરો બની ગયો.
રિટર્ન કાલે
હાલો ભાઈ, હાલો. તો ભાઈ આપણે આવી ગયા હામોર ને આ બાજુ અમારા માસી જયેશભાઈ, ભૈલુભાઈ બધા જો કોઈ આરામમાં છે.
જા જીનું તમારી જાય છે વેલેરી વીડિયો.
અને આ ભૈલુભાઈ જો ખુરશીમાંથી બેઠા, એના છોકરાની વાડ છે ને આપણે આવ્યા. અને આ બાજુ અમારા સાહેબ ઊભા છે.
જો આવી ગયો જયેશભાઈ ને કઈ પહેલું લઈને ત્યાં કયું ના સવારના થાન નાખી દીધું, આજથી આવી ગયો. હવે એટલા અગાઉ આવે નહીં, અમે વેલા આવી ગયા.
અને બેન અને
વયા જવાનું નથી, રોકાવાના છે તમારે તકડવા લાગે.
બેનું બેનું કા આડારી છે બધા આમ આ બાજુ આ દેખાવ થોડા થોડા
આની પર આવતા રહ્યો બધા. હાલો, વાલી બેન ક્યાં ગયા કે વા વયા ગયા? હાલી ભૂલી ગઈ.
વાલી હોતી છે.
પૂર્વને લ્યો.
આ માતાજી અમારી
ટાટા કે, ટાટા કે બેન.
તાતા કે તો હું કીટા કરી નાખી તારે સામું.
એને માધવને ઉઠાડવું પડ્યું.
ઓય, હું તારે આમ કીટા કરી નાખ. ગેમ રમવા નથી દેતા એમ તો.
ધ્યાન દેખાડજો
તો આ બાજુ મારા મોહી ને બેન ને બધા, અને અમારા સાહેબને તમે ઓળખો જ છો.
કાયમ આવે જ છે વિડીયો.
હા, અને અહીંયા જયેશભાઈ જો આજ ગાંધીનગરથી આ વાઈડ કરવા પૂગી ગયો હે. ઉતાણી ઉતાણી કરવા આવ્યો ને, ઉતાણી ઉતાણી કરવા.
હા, કર્યો ને ઉતાહણી કરવા બે દિન રજા, ત્રણ દી રજા સરકારમાં, એટલે મોજ.
તો મિત્રો અમારે હવે જવું છે અમારા મિત્ર પ્રવીણ પાસે ચા પીવા જવો છે અને અમારો સબસ્ક્રાઈબ છે કાયમી, એનો મેસેજ આવે છે, તમે જોતા હો. જય મુરલીધર તો એનો કાયમી આવે. તો હાલો મિત્રો હવે અમે તો મિત્રો આપણે હવે જઈએ છીએ ઘોડાના તબેલા અને ઓલા કૂતરાનું નામ શું છે જયેશભાઈ?
એન્જલ એલેક્સ
એન્જલ એલેક્સના બે બચ્ચા છે જર્મન શેફર્ડના. તો એને બતાવી. અને આ
નારિયેલ આવી ગયો.
બધી જે નારિયેળી આંબા, આંબામાં મોર તો આવી ગયા છે કા?
સફાઈ ચાલુ છે.
હા,
આજે આવ્યા ને
જયેશભાઈ આજે આવ્યા છે એટલે અહીંયા જો છોકરા સફાઈ કરે છે સૂપ ને.
યાર,
આ
તું પાછો તું આવી ને મેં આની બચ્ચા
આ એન્જલ છે અને આ પેલી ઘોડી છે એનું નામ શું છે?
આનું સેજલ, આને બચ્ચું હશે, તું પાછો આવીને મહિના દઈને ત્યાં પછી હવે એક આજકાલમાં થઈ જાય.
અને આ પેલી શ્રી, શ્રી પણ કલર ચેન્જ કરી ગયા.
રોજી થઈ ગઈ. હજી આમ તો ગોલ્ડન રોજી છે અને ગલદાર રોજી કહેવાય. એ જે ફૂલ ફૂલ દેખાય ને દોટ દોટ, એ ઘોડો ખુશ હોય ને તો.
હમ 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 અને આ બાજુ બીજી આ માણકી,
ગલુડિયા ક્યાં છે ભાઈ? એમ તો એમ પોતું કરે જો હવે કામ કરે છોકરા.
આ એન્જલ અને આ એલેક્સ.
એટલે
અને આ બાજુ જો છોકરા બધા સાફ સફાઈ કરે.
બે વાંઢા છે, કોઈ હોય તો
આ સુપભાઈ નું અમારે ધ્યાનમાં રાખવાનું હે.
ઓલા ઈશા કાકાનું આવતો રામનો જો આજે એ બેન પૂર્યા છે, પાણી વાળા ભરાઈને તો આવતો અહીંથી ઉતરજો.
તો આ બે એના બચ્ચા હે, એક આ બાજુ છે, એક આ બાજુ છે.
પપ્પા, આખું ધોવાન હે.
આ બધા ભેહાણ ના કરે ને એટલે પછી આમાં તબેલામાં પૂરી દીધા હે.
હા, તો
તો શુભભાઈ બે શબ્દ બોલી નાખો, અમારો વિડીયો ગમે તો લાઈક છે.
વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
બરાબર છે.
તો મિત્રો, આપણે શ્રેયસભાઈ આ બાજુ ગાડી હાકે છે અને આપણે સાઈડમાં બેઠા જાય છે. તો હવે આપણે ચા પીવાનો, તો પ્રવીણનો ફોન આવ્યો, તો એ સબસ્ક્રાઈબને કાયમી વિડીયોમાં જય મુરલીધર લખતો હોય, તો અમે પણ એને મેસેજમાં આમાં જવાબ આપી. તો આપણે એની વાડીએ જવું હે. અને બિચારો કેજીનો વારે ખરે એમ કે હે તો Ghelubhai હામોર આવો ત્યારે ચા પીવા આવજો જ. એટલે અત્યારે આપણે ચા પીવા જઈએ અને થોડોક ઉબડ ખાબડ રસ્તો હે, મોટી ગાડી છે એટલે વાંધો નથી આવતો. આપણે સ્વિફ્ટને હોય તો ફૂટકી જાય. તો હવે હાલો ત્યાં જઈએ અને તમને વિડીયો આ મારા હા જયેશ જયેશભાઈના સગા ફૂઈનો છોકરો છે અને મારા માસીભાઈના ફૂઈનો છોકરો, એટલે મારા ફૂઈનો છોકરો જ થાય.
મારા ફોઈનો દીકરો થાય ચાગલો. હા, તારે થાય.
હા, તો
મારે થોડોક વધારે ચાગલો છે. હા, ફોઈનો દીકરો એ.
તો
બાકી બાકી છે ફોઈના દીકરા, ભાઈઓ ભાઈ છે, વીરો છે, એ બધા થોડાક ઓડામાં, આ આપણા જેવા રે એટલે મજા આવે વધારે.
મિત્રો, હવે આપણે અહીંયા જઈ
હાલો,
અને મળશું. વીરાભાઈને તમે ઓળખતા હો,
પીઆઈ જામનગર હાલ.
એ હાલ જામનગર છે. એ મારા માસીભાઈના ફૂઈના છોકરા થાય. અને ભાઈભાઈની તો હોટલ છે અહીં આપણે લિયો.
લિયો લિયો એક હજી રહી જાય, તું બળદ લઈ ગયો છે ભરત ચાવડા
હા, ભરતભાઈ ચાવડા એલસીબી વાળા, એને એની બળદની જોડ આપણે લીધી હતી.
એલસીબી વાળા.
પણ બળદની જોડ તો સારી હતી, પણ કાંઠે ઊંચા હતા ને એટલે પછી આપણે બળદું પાછા કાઢી નાખ્યા હતા. તો ચાલો હવે પ્રવીણ પાસે જઈ અને પાછો ફરીથી વ્લોગ બનાવશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચાલો મિત્રો, તો અમે આજે છે ને આપણા સબસ્ક્રાઈબ પાસે આવ્યા હે, પ્રવીણભાઈ પાસે અને કેહોર મામા પાસે. તો આ બાજુ જો પ્રવીણભાઈ, ભરતભાઈ, કેહોર મામા, જયેશભાઈ અને માધવને તો મેળ આવી ગયો, શીકુનો થરું મારી અને હવે ગોથાલિયા મારે છે. તો આ બાજુ જો ભરતભાઈને થોડું કામ છે, તો ભરતભાઈને કીધું કે ભાઈ તમે થોડીક અમારા વ્લોગમાં આવી જાઓ, તો શું છે એના સબસ્ક્રાઈબ એનામાંથી આવી જાય અમને, એનું ગ્રુપ જબરું છે એટલે. તો પ્રવીણભાઈ બે શબ્દ કયો ભાઈ અમારે એને કે વિડીયા Ghelubhai જોતા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ગ્રુપ બહુ મોટું છે. હા, Ghelubhai Ghelubhai ના વિડીયો જોતા રહેજો ને લાઈક ને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
સરસ. તો જો કેહોર મામા માધવને,
ફોલો કરો,
મામા તમે કહી દેજો, લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
કેહોર મામા તો કેહોર મામાના તો આપણે ઓલો ડાયલોગ યાદ છે, ઓલા પટેલના ડોહીમાને કે કે તમે દૂધમાં શું નાખો છો કે આ મીઠું કેમ દૂધ આવે? તો કે ધાણાદાર વરિયાળી ખવડાવો ને એટલે દૂધ મીઠું આવે. એ આપણે ડાયલોગ મગજમાં રહી ગયો છે. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને અમે પ્રવીણભાઈ હારે હજી બે ચાર વાતો કરી લઈ.
ફોલો જરૂર કરજો,
હા, જો ભરતભાઈ કે છે, હા, ઇન્સ્ટામાં ફોલો કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો.
ફોલો જરૂર કરજો.
તાતા કહી દે તો અને આ બાજુ અમારા પાબી ફોઈ ને બધા અહીંયા
આડાવરા થાય છે કા?
આડાવરા થાય, ચા પીવરાવી દીધો.
આપણે ભરતભાઈ ની વાત થઈ ને આ એનામાં
હા
હા,
આજુભાઈ અહીંયા
તમે ત્યાં આવો જરીક, ત્યાં આવો, તમારા ભરતે જોહે.
આ એક મારા આવતી દિલ કાપા
હા, જયેશભાઈ ને દીર્ઘા ફૂયા બધા ફૂઈ અંદર છે.
અને અમે હા અમે અમે ફૂઈ જેવા જ રાખ્યા તો ગાંધીનગર હતા ને તે હરતા ફરતા ને પાવી ફૂઈને વાળી જાવું.
અને ઓલો અમારો ચાકલો પ્રવીણ.
જયેશભાઈ ના ફૂઈ મારા ફૂઈ.
ફૂઈ ભત્રીજો ગા જોવા જાય હોય ને કઈ વાસળી હે. પૂરી આવો ભણવા જાય.
એને હજી રમવાનું જોરદાર છે.
હાલો તો ભાઈ અહીંથી શીકુનું લીધું બાજુ અને પ્રવીણ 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 આજ દાંત કઢા કઢાઈને મારી નાખાવ.
ચીકુ લઈ લીધા છે. બધું દુકાન.
હાલો તો હવે રામે રામ.
ભાઈ ટાટા કઈ દેવો બધે માધવ.
એ તાતા કહી દે બધાને.
એ એ પ્રવીણભાઈ ને ટાટા કઈ દે બધે. ટાટા કઈ દે.
ઓય ભૂરા.
ટાટા કઈ ગાંધીનગર નો ઠાકોર હતો ને એમાં ભેગા સા પીવા નતા આવ્યા, હુતા હતા.
હા, આપણે આગળ બોલ્યા હતા કે ભાઈ તો વાલી તો હુતી છે એમ.
હા, માંથી આવ્યા વેલા એમ કે હાલતા થયા હોય બધું સામાન આગલે દી ભર્યું હોય.
એટલે ત્યાં કેહોર મામા ત્યાંથી બેસીને આવ્યા ને તો એની નીંદર કરી લીધી. એટલે હવે આપણે થોડીક વાર મેં કીધું પાંચેક મિનિટ બેસી લે. તો એ બધા બેઠા ને આ બાજુ જો ભીમસિંહ ને કારુ કાકા ને બધા છોકરાઓ બધા બેઠા છે. અને ઓલી બાજુ અમારે નાનો એવો નાનો એવો શુભભાઈ હિંચકે. તો ભાઈ અમારા શુભભાઈ આજે છે ને ખંભાળી ગયા હતા, બાલ બાલ કપાવ્યા છે, મસ્ત કપાવ્યા છે. અને આજકાલ વેકેશન કરવા લાલુકા આવવાનું હે, આવીશ ને?
હો.
તો આ દસમાનું પરીક્ષા હતી એટલે દસમાની પરીક્ષા દઈ અને ભાઈ આવી ગયા છે. અને બાકી અહીંયા જો હિંચકતા હતા. અને આજ તો છે ને કાકાના છોકરાની વાર છે શુભના, એટલે શુભ તો ફૂલ કામ કરવાનું છે રસોડામાં ને આ બરાબર ને?
હો.
અને બાકી ગલુડિયા બહુ હેરાન કરે છે શુભને. તો ચાલો મિત્રો હવે તો આજે
મારા મામા ને આવ્યા.
એના મામાના ઘરે આવ્યા ગયા તા હામો ને અંથ ને પછી ત્યાંથી આમ ઘુમરે થતા થતા આવ્યા છે. તો હાજર કાકા અને અમારા ભાઈ પિંડારિયા બધા આમ ભેગા થઈ ગયા, એટલે એક ઓળખાણે થઈ.
અહીંયા આવ્યા ગામમાં
અને આ ભાઈ આજ ઠંડુ માર્યું પેલી ફેરે, ના સહમાં નથી હો.
ઠંડા પી હાલો કોઈ પીવા આવી જાઓ.
અને વિડીયો મને સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.